ફરીથી મારું નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજ તો આપણા એક વાગે બ્લોગ સ્ટાર્ટ કરી કાઢ્યો હોય. તો આપણે રૂવિયાનું છે મિત્રો રીતુ, આપણા એક વાગે મિત્રો રૂવિયાનું, તમે જોઈ શકો છો. આપણા ખાવાનું લાવી ગાલ્યું સાઈડ. તમે બ્લોગ કરજો કન્ટિન્યુ, તમને બતાવું જોરદાર લોકેશન. જોઈએ આપણા સેવ ટમાટા ચટણી જોરદાર. મોટા મિત્ર તો હમણાં પોણી વળી ગયું હશે. તો બાકી આપણા એક વાગે મિત્રો રૂવિયાનું હોય, કેમ કે આખે આખું આખું એ તો પતાવી દેવાનું હોય. તો પછી મળીએ આપણા ખરી બ્લોગમાં. બાય. એટલે તમે આપણે રૂ વેણીએ છીએ, જોઈ લ્યો. એક વાગી છે આપણે કમ્પ્લીટ. જોઈ લો મિત્રો, આપણે મિત્રો વેણીએ. આપણે તો મિત્રો કેરળમાં જોઈ લો. તો મિત્રો, આપણા વાગા વાગી ગયા છે બે. જો હજી તો આપણે બાકી છે અડધું થોડું જ. અને જોઈ લે, આપણે વેણીએ. દેખાતા મિત્રો નહીં ફાવતું આપણને, જોઈ લો.
જોઈ લો, જોઈ લો આ સાઈડ જોઈ લે આ. તો જોઈ લે તમે. તો હજુ આપણે પત્યું નહીં રૂ, જોઈ લે આટલો સુધી જ છે. તો હજુ તો આપણે વેણે જઈએ, તો પછી આપણે આગળ મળીએ વ્લોગમાં. આટલું રૂ વેણી જોઈ લ્યો, જોઈ લે આપણે ચશ્મા તડકો ના લાગે મિત્રો એના માટે જોઈ લ્યો. તો મજા આવે એવું સવાય તો ગયું યાર, જોરદાર મિત્રો યાર. જોઈ લો તમે, મજા આવે મિત્રો હોય તો. રૂ આખું ખેતર પતાઈ ગાલી, જોઈ લ્યો. આ બધું પડ્યું, આખું ખેતર પતાઈ ગાલ્યું આપણે મિત્રો, જોઈ લ્યો. બધું પતી ગયું મિત્રો, ખેતર ખાલી, બધું પતી ગયું.